હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મારી સાથે છે અમારા ભાભી. તો ફેમિલી, આજનો બ્લોગ આપણો કંઈક અલગ બ્લોગ છે, તમને થંબનેલથી ખ્યાલ આવી ગયો હશે. અને વાત એવી છે કંઈક કે અમે બધા બેઠા હતા ઘરમાં અને બન્યું એવું કે વાતચીત ચર્ચામાં ખ્યાલ આવ્યો કે શિવબાને પણ અત્યારે હેરફોલનો બહુ બધો પ્રોબ્લેમ છે.
હા, બહુ પ્રોબ્લેમ છે શિવન્યાને અને મેં ખૂબ મને ખુદને પણ હતો, એટલે મેં એક વસ્તુ ટ્રાય કરી છે જે નેચરલ હર્બલ ટાઈપની છે.
મને પણ. હા,
એટલે પછી મને વિચાર આવે કે ચલો શિવન્યા માટે અને દીદી માટે આપણે બનાવીએ, અને મેં એ વસ્તુ બનાવું છું અને તમને પણ શેર કરું છું.
સ્ટાર્ટ કરી દીધું છે એમને. તેલ જ છે ને?
તેલ જ છે,
હા, શેનું શેનું તેલ છે? મતલબ આ
સરસોનું તેલ છે ને ડુંગળી, મેથી, હા, મીઠા.
એ બધું એડ કરીને બનાવે છે. જુગાડ તો અમારી માટે છે, બાકી એ તો યુઝ કરે જ છે ને. તમે તો યુઝ કરો છો ને?
હું યુઝ કરીશ
એ યુઝ કરે છે. તો આમાં શું શું ને કઈ માત્રામાં કેટલું લીધું છે એ તો કહી દો થોડું અમારી ફેમિલીને.
બધું. જો એક બોટલ ભરીને સરસોનું તેલ લીધું છે, પછી ચાર ડુંગળી લીધી, પછી મેથી લીધી, એને થોડી આખી ફાંકી ખાંડી નાખી, મીઠા લીમડાના પાન, હમ સૂકી મેથી, હા, મીઠા લીમડાના પાન થોડા લીધા, એ બધું કટકી કરીને નાખ્યું છે.
ઓકે. હા હા, સૂકી મેથી. ઓકે, દાણા આવે એટલે મેથી. ઓકે.
હવે બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી રાખશું, પછી બંધ કરી દઈશું. કંઈ ગાળીને કરવું તોય ચાલે.
તો જો આ રીતે તેલ અમારા ઘરમાં કંઈક બને છે, ભાભીએ યુઝ પણ કરેલું છે. એ પણ તમે કહી દો કે આને યુઝ કેવી રીતે કરવાનું.
યુઝ એટલે સવારમાં તમારે માથું ધોવાનું હોય તો રાત્રે નાખી દેવાનું માથામાં તેલ, અને પછી સવારમાં ધોઈ નાખવાનું.
ઓકે,
એટલે અત્યારે વાળ ખરવાનો બહુ પ્રોબ્લેમ છે, તો આનાથી મેં અનુભવ્યું છે ઓછા થઈ ગયા છે વાળ ખરતા.
બરોબર. એ ઓછા છે એટલે ભાભીનો અનુભવ બોલે છે હો ભાઈ, એમને યુઝ કરેલું છે.
એટલે શિવન્યાને અને દીદીને બંનેનો વાળ ઉતરે છે, તો ટ્રાય કરશે હવે.
જોઈએ, હાલો આપણે ટ્રાય કરશું અને આપણું શું રિઝલ્ટ છે ને એ આગળ હું તમને વ્લોગમાં કહીશ. અને એમનો અનુભવ તો છે એટલે તમે પણ ખાસ ટ્રાય કરજો. જો આવો કોઈ પ્રોબ્લેમ હોય હેરફોલ થવાનો, વાળ વધારે પડતા ઉતરતા હોય તો આવો ટ્રાય કરજો. મારે બીજું એક તમને એ પૂછવાનું હતું કે આ કેટલો ટાઈમ યુઝ કરવાનો, મતલબ અઠવાડિયામાં બે વાર, ત્રણ વાર કે પાંચ વાર?
જેટલી વખત જ્યારે પણ તમે માથું ધોવાની ઈચ્છા હોય અને માથું ધોવાનું હોય સવારમાં, ત્યારે રાત્રે નાખી દેવાનું, સવારે ધોઈ નાખવાનું.
હમ ઓકે, એટલે યુઝ કરવામાં પણ ઇઝી જ છે.
એટલે કંઈ હા, યુઝ કરવામાં ઇઝી છે ને, ગમે ત્યારે ગમે એટલી વાર તમે કરી શકો. વીકમાં બે વખત ત્રણ વખત માથું ધોતા હોય તો એટલી વખત યુઝ કરી શકો છો.
હા, અને સ્ટોરેજ કરવામાં કેટલો ટાઈમ રાખી શકાય?
સ્ટોરેજમાં એ તમે ગમે એટલો ટાઈમ રાખી શકો છો. જો ગાળીને કરો તોય ભલે અને બધું સાથે કરો તોય ચાલે.
ઓકે, એટલે બનાવેલું તેલ હોય તો અઠવાડિયું પંદર દિવસ રાખો તો કંઈ વાંધો નહીં ને?
હા હા, વાંધો નહીં, વધુ દિવસ રાખો તોય ચાલે, બે ત્રણ મહિના સુધીનું ચાલે એમ છે.
બરોબર.
કેમ કે બધો સૂકો ભાગ જ છે અને ઓનિયન કંઈ વાંધો નથી, ગાળીને લઈ લો એટલે ચાલે.
હમ હમ ઓકે ઓકે, સારું. ત્યારે અમે છે ને આ નવી રેસીપી તમારી સાથે શેર કરી છે, ભાભીએ ટ્રાય પણ કરેલી છે, આપણે પણ હવે ટ્રાય કરશું. અને તમે કરવા માંગતા હોય તો જરૂરથી ટ્રાય કરજો. મને એવું લાગે છે કે એનું રિઝલ્ટ પૂરેપૂરું મળશે
મને તો એક જ મંથમાં મળ્યું છે, એટલે શિવન્યાનું તો ખૂબ ઉતરે છે, એટલે મેં ખાસ બંને માટે જ બનાવ્યું છે.
એક મંથમાં. તો ફેમિલી, હવે આપણું તેલ જે બી બનાવ્યું છે ને એ બનીને રેડી છે. અને ભાભી અહીંયા એને જો ગળે છે તેલને, કારણ કે બધી વસ્તુ આપણે અંદર નાખી છે એટલે ગળવું પડે, હે ને?
હા, ગળવું પડે.
આમ તો એમ પણ યુઝ કરી શકીએ છીએ એવું તમે કહેતા હતા.
હા, એમ પણ ચાલે, પણ ગળેલું હોય તો સારું, નાખવામાં ઈઝી રહે.
હા, કારણ કે માથામાં નાખવામાં આપણે હા વધારે સહેલું પડે એટલા માટે. તો આપણે ફેમિલી આવી રીતે ગળણીથી અને ગળીને તમે કંઈ પણ મતલબ બોટલમાં બી એને સ્ટોરેજ કરી શકો છો.
સ્ટોર કરી શકો છો. ફેમિલી, આ તેલ બનીને તૈયાર થઈ ગયું છે. અમને તો આનું રિઝલ્ટ મળ્યું છે અને મેં આ બંને શિવન્યા અને દીદી માટે પણ બનાવ્યું છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં ફરીવાર અમને કહેતા રહેજો.
તો આવી અવનવી રેસીપી અમે પણ લાવતા રહીશું અને આજનો અમારો આ રેસીપીનો બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કહેતા જજો. મળીશું હવે ફરીથી આપણે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.